નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સંભોગ એ જ સમાધિનો આનંદ છે અને સંભોગનો જે આનંદ છે એ જ આનંદની પ્રાપ્તિ, એ જ આનંદનો અનુભવ તમને સમાધિમાં થાય છે. તો સંભોગના મહાઆનંદમાં અને સમાધિના મહાઆનંદમાં કોઈ ફરક જ નથી. તો આજનો મનુષ્ય એટલો બધો અજ્ઞાનતામાં અને બેહોશીમાં જીવન જીવી રહ્યો છે અને આનંદ, સુખ અને શાંતિ મેળવવા બહાર બહાર ભટકાઈ રહ્યો છે અને જ્યાં સુખ, શાંતિ અને આનંદ નથી ત્યાં ગોતી રહ્યો છે. શું તમે કોઈ દિવસ એવો અનુભવ કર્યો કે સંસારના કોઈ પણ કાર્યમાં તમને મહા આનંદની એક થોડી ઝલક મળી હોય, એટલે કે તમે ખુદ તમને ભૂલી ગયા હોય? મતલબ હું હિન્દુ છું, હું મુસ્લિમ છું, આ મારી સંપત્તિ છે, આ મારું શરીર છે, હું પુરુષ છું, હું સ્ત્રી છું. જ્યાં સુધી સમય પણ રોકાઈ જાય છે, કેમ કે મહા આનંદમાં સમયનું પણ ભાન રહેતું નથી. તમે જુઓ, તમારા માથે કોઈ પણ પ્રકારનું દુઃખ હશે, કોઈ પણ પ્રકારની વેદના હશે કે કોઈ પણ પ્રકારની ચિંતા હશે, તો તમારો સમય લંબાતો જાય છે. તમે વારંવાર ઘડિયાળમાં જુઓ છો છતાં પણ સમય જતો નથી. એટલે કે તમને એક કલાક પણ એક દિવસ જેવો લાગે છે અને તમારું મન પણ વિચલિત થઈ જાય છે અને તમે જ કહેશો કે સમય જતો નથી અને તમને તે દિવસની રાત્રિ બહુ જ લાંબી લાગે છે. પરંતુ તમે કોઈ દિવસ અનુભવ કર્યો છે કે તમારા જીવનમાં સુખનો અવસર હોય, તમારી અંદર આનંદ હોય, તો તમને સમય ટૂંકો લાગે છે, તમને રાત્રિ પણ ટૂંકી લાગે છે અને તમે જ કહેશો કે બસ એટલામાં સવાર પડી ગઈ. ત્યારે તમારું મન પણ વિચલિત થતું નથી અને તમે ઘડિયાળમાં જોતા પણ નથી, કેમ કે થોડીવાર માટે તે તમારા આનંદના પ્રસંગમાં મન શૂન્ય થઈ ગયું હોય છે, મન નિર્વિચાર થઈ ગયું હોય છે.
તો મનની શૂન્યતા, મનની નિર્વિચાર અવસ્થા એ જ સમાધિની અવસ્થા છે. કેમ કે તમે જ્યારે આનંદમાં નૃત્ય કરતા હોશો ત્યારે તમે શરીર, જ્ઞાતિ, જાતિ બધું જ ભૂલી જાઓ છો, પરંતુ આ આનંદ મહા આનંદ નથી. આનંદ હોવા છતાં સમાધિ નથી. કેમ કે નૃત્યમાં પણ તમારી નજર બીજા ઉપર હોય છે, કોઈના સ્પર્શ ઉપર હોય છે, સંગીત ઉપર હોય છે. કેમ કે તમે ગમે એટલું ભવ્ય આયોજન કર્યું, પરંતુ તે આયોજન મનના કહેવાથી કર્યું છે. તો આયોજન કરાવનાર મન તમને નચાવી રહ્યું છે, એટલે કે તમે તમારી ઈચ્છાથી નહીં, પરંતુ મનની ઈચ્છાથી જ નૃત્ય કરી રહ્યા છો. એટલે જ મનના આયોજનમાં મન પૂર્ણ રીતે શાંત થઈ શકતું નથી. ઠીક છે, મન શાંત થાય છે, નિર્વિચાર થાય છે, પરંતુ સૂક્ષ્મ રૂપે મનમાં અનંત લહેરો ઉઠતી હોય છે. સૂક્ષ્મ રીતે મનમાં અહંકાર ઉઠતો હોય છે. એટલે જ સંસારના આયોજનમાં આનંદ તો મળી રહે છે, પરંતુ તે આનંદ જે આપણને સમાધિમાં આનંદ મળે એવો મહા આનંદ આપણને સંસારના આયોજનમાં મળતો નથી અને સમાધિ સુધી એ આનંદ પહોંચતો નથી. તો આનંદ સમાધિનો અનુભવ કરી શકતો નથી. કેમ કે મનુષ્ય બહારના ગમે એટલા આનંદનું આયોજન કરે, પરંતુ તેમાં અહંકાર છુપાયેલો હોય છે અને જ્યાં સુધી અહંકાર હોય છે ત્યાં સુધી સમાધિની સમાધિને જાણી શકાતી નથી. તો બહારના આયોજનમાં સંપત્તિનો અહંકાર, બુદ્ધિનો અહંકાર અને તમારી સમાજમાં તમારો વટ પાડવાનો અહંકાર હોય છે. આપણે જોઈએ છે કે આપણે કોઈ પણ કાર્ય કરીએ, ગમે એટલો મોટો ભવ્ય પ્રોગ્રામ કરીએ, તો કોના લીધે કરીએ છીએ? આપણને મન આપણને ઓર્ડર કરે છે કે તું આમ કર તો તારી વાહ વાહ થઈ જશે. અને તમે જુઓ, કોઈ પણ ભવ્ય જેને ભવ્ય પ્રોગ્રામ કર્યો હોય એ માણસના સામું તમે જુઓ, ભવ્ય પ્રોગ્રામ કરી માણસને નિર્મળ થવું પડે, એને નીચું નમવું પડે, એની આંખોમાં કરુણા આવવી જોઈએ. એ પણ તમે જોઈએ એ માણસના અંદર અહંકાર આવી જાય છે કે જોયું મેં આમ કરી નાખ્યું, મેં તેમ કરી નાખ્યું, મેં આટલા માણસોનો જમણવાર કર્યો, મેં આટલું મંડપ ડેકોરેશન બનાવ્યું, મેં આટલા સાધુને બોલાવ્યા, મેં આટલી કથાઓ કરાવી, એ બધું મેં મેં મેંમાં જ આવી જાય છે. એટલે બહારનું આપણે કોઈ પણ પ્રકારનું આયોજન કરીએ એમાં આપણને આનંદ તો મળે જ છે, પણ એ આનંદ આપણો શુદ્ધ આનંદ હોતો નથી. એ આનંદ અહંકારથી ઘેરાયેલો હોય છે, અહંકારથી ભરેલો હોય છે અને અહંકારથી ભરેલો આનંદ આપણને કોઈ દિવસ સમાધિ સુધી લઈ જતો નથી. તો અહંકાર, બુદ્ધિનો અહંકાર અને તમારા સમાજમાં તમારો વટ પાડવાનો અહંકાર હોય છે, એટલે જ આનંદ શુદ્ધ હોતો નથી. આનંદમાં અહંકારની ભેળસેળ આપણને જોવા મળે છે. પરંતુ પરમાત્માએ મનુષ્યને જે મહા આનંદ ભેટમાં આપેલો છે તે આનંદમાં મન પૂરેપૂરું શૂન્ય થઈ જાય છે, શરીર ભૂલી જવાય છે, જ્ઞાતિ જાતિ ભૂલી જવાય છે, કોમવાદ ભૂલી જવાય છે, સ્ત્રી કે પુરુષ બધું જ ભૂલી જવાય છે. જગત અને તમારી સંપત્તિ પણ તમે પૂર્ણ રીતે ભૂલી જાઓ છો. એટલે કે હું કોણ છું એ પણ ભૂલી જવાય છે અને સામાવાળાને પણ ભૂલી જવાય છે. અને ક્ષણિક માટે પૂરા અસ્તિત્વનો પ્રેમ તમારામાં ઉતરે છે, પૂરા અસ્તિત્વનો મહા આનંદ તમારામાં ઉતરે છે, મહાસમાધિનો આનંદ તમારામાં ઉતરે છે, શૂન્યતાનો આનંદ તમારામાં ઉતરે છે. અને એ જ ક્ષણે તમે પોતે પરમાત્માના સાનિધ્યમાં મહાસમાધિમાં હોવ છો. તો પરમાત્મા એ જ મહાસમાધિનો અનુભવ છે. તો સંભોગની પ્રક્રિયામાં પરમાત્માએ જે રસ મૂક્યો છે અને જે આનંદ મૂક્યો છે અને એ જ સંભોગને મહારસ કહેવાય છે. અને એ જ મહારસ, એ જ સંભોગનો મહારસ, એ જ સમાધિનો આનંદ છે. પરંતુ મનુષ્ય બેહોશીના કારણે આ અવસરને પણ ચૂકી જાય છે. તો હવે તો આપણે બધા સંસારી છીએ, ફક્કરને પણ આનો અનુભવ તો હશે જ, પણ સંસારીને વધારે અનુભવ હોય કે આપણે જો કે આપણે જ્યારે સંભોગની પ્રક્રિયામાં ઉતરીએ છીએ એ ટાઈમે તમે એક વિચાર કરો, એક પ્રયોગ કરો, તમારા ચિત્તને અહીંયા સ્થિર રાખીને જોઈ જુઓ કે તમારા ઉપર શું અનુભવ થાય છે. તમે ખુદ બચતા નથી, તમારું જગત બચતું નથી, તમારી સંપત્તિ બચતી નથી, તમારો કુટુંબ પરિવાર બચતો નથી, મતલબ ટોટલી વસ્તુ શૂન્ય થઈ જાય છે. સંભોગની પ્રક્રિયામાં ક્ષણિક માટે ટોટલી શૂન્યતાનો આપણને અનુભવ થાય છે અને એ જ મહા આનંદ છે, એ જ મહાસમાધિ છે. જે આનંદ આપણને મહાસમાધિમાં મળે છે એ જ મહા આનંદ આપણને સંભોગની પ્રક્રિયામાં મળે છે. પરંતુ અહીંયા આપણે તકલીફ ક્યાંથી? અહીંયા આપણે જાગૃત અવસ્થામાં આ સંભોગની ક્રિયા કરતા જ નથી, આપણે બેહોશીમાં જ કરીએ છીએ.
અને આપણે અજ્ઞાનતામાં કરીએ છીએ. એટલે જ સંતોએ કહ્યું છે ને કે સંભોગની પ્રક્રિયા કેટલી છેવટે આમાં ક્ષણિક જ આનંદ આવે છે. અને જો આ ક્ષણમાં કોઈ પણ પુરુષ જાગી જાય અને એ મહા આનંદ છે એનો અનુભવ કરી લે, એને પકડી પાડે અને એમાં એ આનંદમાં હોશમાં આવી જાય, તો એને સમાધિ માટે બીજું કોઈ જ કાર્ય કરવાની જરૂર નથી. આ એકમાં જ એને સફળતા મળી જાય છે. પણ સફળતા એટલી બધી કઠિન છે. એટલે પાનબાઈને પાનબાઈએ કીધું કે વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારું થશે જી. તો આ એવી જ રીતે વીજળીના ચમકારા જેવો આનંદ છે. અને જો જે જાગી ગયા, જેને પકડી પાડ્યો સંભોગની અવસ્થામાં, એ મહા એમને મહા સમાધિની પ્રાપ્તિ થઈ ગઈ, એમને મહા આનંદની પ્રાપ્તિ થઈ ગઈ. અને જેને નથી પકડ્યો એને પછી વારંવાર એ પ્રયાસ એને કરવો પડે છે. કેમ કે એમાં એટલો બધો રસ એટલે કે મહા આનંદ પડેલો છે, સમાધિનો આનંદ પડેલો છે, અને એટલે જ મનુષ્ય વારંવાર સંભોગની પ્રક્રિયામાં ખેંચાઈ જાય છે, મહા આનંદ માટે જ ખેંચાઈ જાય છે, પરંતુ મહા આનંદને પકડી શકતો નથી. કારણ કે પોતે જો હોશમાં હોશમાં રહીને જો આ પ્રક્રિયા કરે તો મહા આનંદને પકડી શકે છે. પણ બેહોશીના કારણે આપણે જે સંભોગની પ્રક્રિયા કરીએ છીએ એમાં આપણે મહાસમાધિને, મહા આનંદને પકડી શકતા નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.